અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે ડિંડોલી વિસ્તારની સાઈનગર સોસાયટીમાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી એક યુવકની હત્યા કરી નાસી જનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યા હતા આરોપીઓ અને મૃતક વચ્ચે સામાન્ય બાબતની બોલાચાલીની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી રાત્રિના દસેક વાગ્યાના અરસામાં ડિંડોલી સાયનગર સોસાયટી પ્લોટ નંબર એકસો એકતાલીસ બ્રિજેશ મસાલા એન્ડ કિરાણા સ્ટોર્સની સામે અંશ ઉર્ફે ગૌરવ આનંદભાઈ શિરસાઠ જોરથી ગાળો બોલતો હતો ત્યાંથી પસાર થતા બે ઇસમો પૈકી એક ઇસમ ફોન પર વાત કરતો હોય ત્યારે ગાળો બોલવાની ના પાડી હતી જેથી ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઇસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો બંને ઇસમોએ સાથે મળીને અંશને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી નાસી ગયા હતા ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મૃતકનું નામ અંશ ઉર્પે ગૌરવ શેરસાટ છે જેને કૈલાશ સાથે ઝઘડો થયો હતો કૈલાશ ઉર્ફે કાલુ રામોશી સાથે ઝઘડો થયો કૈલાશ મોબાઈલ પર વાત કરી રહ્યો હતો ત્યારે અંશ અપશબ્દો બોલતા બોલતા પસાર થઈ રહ્યો હતો જેથી બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા આ દરમિયાન ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશ સોસાયટીમાં આવી રહ્યા હતા અને આ તરફથી કાલુ પણ પોતાના મિત્ર રાકેશ સાલ્વે સાથે બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે ફરી બંને આ ઝઘડાને યાદ કરીને ઝઘડો કરી રહ્યા હતા આ દરમિયાન કાલુએ ગૌરવ ઉર્ફ અંશને હથિયારના ઘા મારી દીધા હતા છાતીમાં ચપ્પુના ઊંડા ઘા મારી દીધા હોવાથી તેનું મોત થયું હતું ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે તાત્કાલિક ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જે એક વ્યક્તિ હતા આસપાસ રહેતા એના સાથે એનો ઝઘડો થયો હતો એ કાલુ ઉર્ફે કૈલાશ ઉર્ફે કાલુ રામો છે એની સાથે એનો ઝઘડો થયો હતો કૈલાશ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એને ત્યાં અપશબ્દો બોલીને પસાર થઈ રહ્યો હતો જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોતપોતાના જગ્યા જતા રહ્યા હતા આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા જ્યારે એ એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાશ ઉર્ફે કાલુ એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે હંસને ચાકુ મારીએ છીએ અને આ ચા ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ